તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે આમોદ નગરપાલિકા ખાતે યોજાયેલા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં ફિયાસ્કો થયો છે, જ્યાં ભાજપ શાસિત આમોદ નગરપાલિકાના મોટાભાગના સભ્યો કાર્યક્રમમાં ગેરહાજર રહ્યા હતા. એક સભ્ય સિવાય બાકીના સભ્યો કારોબારી અધ્યક્ષની ઓફિસમાં જ બેસી રહ્યા હતા, જ્યારે કાર્યક્રમમાં મૂકેલી ખુરશીઓ ખાલી જોવા મળી હતી. ત્યારે અપક્ષ સભ્યો પણ સંપૂર્ણ રીતે ગેરહાજર રહ્યા હતા. માત્ર નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ અને એક જ સભ્ય કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ત્યારે મેદાનમાં પંખાની કોઈ વ્યવસ્થા જોવા ન મળી અને જેથી જનતા, કર્મચારી, શિક્ષક, વિદ્યાર્થીઓ ગરમીમાં હેરાન પરેશાન થયા છે. ત્યારે ચીફ ઓફિસર, પ્રમુખ, મામલતદાર માટેનો પંખો જ માત્ર ચાલુ જોવા મળ્યો હતો. ત્યારે લોકો કહેતા હતા કે વડાપ્રધાનના જન્મદિવસ પર સેવા નહીં પરંતુ સજા મળી રહી છે. ત્યારે સભ્યોના આ બોયકટે આમોદની રાજનીતિમાં ભારે ચર્ચા જગાવી છે અને સવાલ ઉઠી રહ્યો છે કે જ્યારે વડાપ્રધાનના જન્મદિવસના કાર્યક્રમની જ કદર નથી, ત્યારે નાગરિકોની સમસ્યાઓની કદર કેવી રીતે થશે?
વડાપ્રધાન શ્રીનો જન્મદિવસ હોય તે દિવસે નગરપાલિકાના તમામ સભ્યો નગરપાલિકામાં હાજર હતા, તેમ છતાં પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત ન રહ્યા, તેની પાછળનું મુખ્ય કારણ શું છે?
આજરોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે, તો આમોદ નગરજનો અને આમોદ નગરપાલિકા વહીવટીતંત્ર અને મામલતદારશ્રીનું વહીવટીતંત્ર તરફથી સૌપ્રથમ તો માનનીય પ્રધાન સેવક શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજરોજ જે કાર્યક્રમનું આયોજન સેવા પખવાડા અંતર્ગત કરવામાં આવ્યું, તેમાં પાલિકા દ્વારા, વહીવટીતંત્ર દ્વારા દરેક સભ્યોને આમંત્રણ આપવામાં આવેલું હતું, પણ કોઈ ચોક્કસ કારણોસર જેઓ ઉપસ્થિત થઈ શક્યા નથી.
ઉપસ્થિત હતા, નગરપાલિકામાં આ કાર્યક્રમની બિલકુલ બાજુમાં બેઠા હતા, તે બાબતે શું કહેવું તમે?
એમનું કોઈક અંગત કારણ હોઈ શકે કે કોઈક મનદુખ હોઈ શકે, જેને કારણે સભ્યશ્રીઓ હાજર રહી શક્યા નથી.
આપ સ્વચ્છતા પખવાડિયા ઉજવો છો, પણ આપણા નગરપાલિકાના ખંડમાં જાળા બાંધેલા છે, એ બાબતે શું?
આજે સ્વચ્છતા પખવાડિયાની શરૂઆત થયેલી છે. આજે સૌ પ્રથમ કામ ત્યાંથી શરૂઆત કરીએ છીએ.
આ અગાઉ આમોદની અંદર ગંદકીનું ઠેર ઠેર સામ્રાજ્ય હતું. આજે વડાપ્રધાનના જન્મદિન નિમિત્તે આમોદ શહેર સ્વચ્છ સુંદર શહેર બની ગયું છે. શું હવે કાયમ માટે આવું રહેશે કે પછી ગઈકાલથી જેવું હતું તેવું રહેશે?
હવે પછી જે કોઈ કાર્યક્રમો કરવામાં આવ્યા છે ને એના અનુસંધાનમાં જે કંઈ કામગીરી કરવામાં આવી છે, ભવિષ્યમાં પણ એટલી જ સારી કામગીરી રહે અને ગામ સુંદર અને રળિયામણું.